ફરી એકવાર સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ ચારના પર્યાવરણ વિષયના પાઠ નંબર સત્તરની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ solution જોશું. આપણે આ ચેનલ પર ધોરણ ચારના પર્યાવરણ વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયની સ્વ અધ્યયન પોથીના solution ના વીડિયો મૂકી દીધેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. જોઈએ આપણે પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, તમે કયા સ્થળે જાહેર શૌચાલય જોયા છે? તેના નામ લખો, તેમાં તમારો અનુભવ લખો. જોઈએ, મેં બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, મંદિરો, દવાખાનું, બગીચો, પુસ્તકાલય, ફાયર સ્ટેશન, પોલીસ સ્ટેશન વગેરે જગ્યાએ જાહેર શૌચાલય જોયા છે. તેમાં ઘણા શૌચાલય સ્વચ્છ હતા, જ્યારે કેટલાક ખૂબ જ ગંદા હતા. ત્યાર પછી નંબર બે, તમારા ઘરની નજીક કઈ કઈ જાહેર સુવિધાઓ આવેલી છે? તો મારા ઘરની નજીકમાં કચરાપેટીઓ મૂકેલી છે, પાણીનો ટાંકો, ગ્રામ પંચાયત ઓફિસ, આંગણવાડી કેન્દ્ર, સરકારી દવાખાનું વગેરે જાહેર સુવિધાઓ આવેલી છે. નંબર ત્રણ, બસમાં મુસાફરી કરતી વખતે તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો? તો હું બસમાં મુસાફરી કરતી વખતે મારી સીટ પર બેસીશ, બસમાં જ્યાં ત્યાં કચરો નહીં ફેંકું, બસની સીટોને નુકસાન નહીં પહોંચાડું, બસમાં ખોટો ઘોંઘાટ નહીં કરું વગેરે બાબતોનું ધ્યાન રાખીશ. ત્યાર પછી નંબર ચાર, તો તમે મુલાકાત કરેલી હોસ્પિટલમાં નીચેના પૈકી કઈ બાબતો જોઈ તેની સામે ખરાની નિશાની કરો. તો જોઈએ કેસબારી, બ્લડ બેંક, પૂછપરછ વિભાગ, X-ray room, operation theatre, doctor room, laboratory અને ડ્રેસિંગ રૂમ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન પ્રશ્ન નંબર બે, નીચેના સ્થળ પર તમે જાઓ છો, તેમાં મુસાફરી કરો છો ત્યારે તમને કેવો અનુભવ થાય છે? તો જોઈએ સ્થળ કે વાહનનું નામ અને તમને થયેલ અનુભવ. તો પેલું આપેલું છે હોસ્પિટલ અને દવાખાનું. તો દર્દીઓને સારી રીતે તપાસીને તેમને જરૂરી દવા આપવામાં આવે છે. ત્યાર પછી બસ અને રેલગાડી. તો બસ મુસાફરી કરવાની ખૂબ મજા આવી, ડ્રાઈવર સારી રીતે બસ ચલાવતા હતા. ત્યાર પછી ઊંચી ઇમારત. તો ઊંચી ઇમારતમાં ની અગાસી પર ચડીને ચારે બાજુ ઉપર ને જોવાની ખૂબ જ મજા આવે છે.
ત્યાર પછી હોડી, તો હોડીમાં બેસીને પાણી ઉડાડવાની ખૂબ જ મજા પડી જાય છે. ત્યાર પછી છે જાહેર શૌચાલય, તો જાહેર શૌચાલય ખૂબ ગંદુ હતું, તેથી ત્યાં ખૂબ જ દુર્ગંધ આવતી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, ઊંચા મકાનોમાં ઉપરના માળે જવા સીડી સિવાય અન્ય કઈ વ્યવસ્થા હોય છે? તો જવાબ આવશે ઊંચા મકાનોમાં ઉપરના માળે જવા સીડી સિવાય લિફ્ટની વ્યવસ્થા હોય છે. ત્યાર પછી નંબર બે, તમે તમારા ઘરે પીવાનું પાણી કેવી રીતે મેળવો છો? તો જવાબ આવશે અમારા ઘરે જે પીવાનું પાણી આવે છે તે સર્વપ્રથમ નદીમાંથી પાઇપલાઇન દ્વારા શુદ્ધિકરણ પ્લાન્ટમાં જાય છે, ત્યાંથી કોર્પોરેશનની પાણીની ટાંકીમાં જાય છે, ત્યાંથી પાણી પાઇપલાઇન દ્વારા અમારા ઘર સુધી આવે છે અને તે પાણી અમે વોટર ફિલ્ટરથી શુદ્ધ કરીને પીએ છીએ. ત્યાર પછી છે નંબર ત્રણ, તમે પાણીનો બગાડ કેવી રીતે થતો જોયો છે? તો જવાબ આવશે ઘણી જગ્યાએ લોકો નળ ચાલુ મૂકી દે છે, પાણીના નળમાંથી સતત પાણી ટપકતું હોય છે. જરૂરિયાત કરતાં વધારે પાણી પીવા માટે ભરી થોડું પીને બાકીનું ઢોળી દેવામાં આવે છે. આ રીતે પાણીનો બગાડ થાય છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો જોઈએ નંબર એક, જાહેર સ્થળો પર ખૂબ ભીડ હોય છે, ખરું. નંબર બે, લોકોએ ખુલ્લી જગ્યામાં શૌચ માટે જવું જોઈએ, ખોટું. નંબર ત્રણ, સારવાર માટે પોલીસ સ્ટેશને જવું જોઈએ, ખોટું. નંબર ચાર, મોટા કુટુંબને નાના ઘરમાં ખૂબ મુશ્કેલી પડે છે, ખરું. નંબર પાંચ, દિવસે ઘરમાં લાઇટ ચાલુ રાખવી જોઈએ, ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, ઊંચી ઇમારત પરથી નીચે જોતા તમને શું અનુભવ થાય છે? તો જવાબ આવશે ઊંચી ઇમારત પરથી નીચે જોતા નીચેની બધી વસ્તુઓ નાની નાની લાગે છે, માણસો પણ નાના નાના લાગે છે. ઘણી વખત નીચે જોતા ચક્કર પણ આવવા લાગે છે. ત્યાર પછી છે નંબર બે, શહેરોમાં ઊંચી ઇમારત કેમ બનાવવામાં આવે છે? તો જવાબ આવશે શહેરોમાં જગ્યાઓનો અભાવ હોવાથી ઓછી જગ્યામાં એકથી વધારે પરિવારો રહી શકે તે માટે શહેરોમાં લોકોને ઊંચી બહુમાળી ઇમારતોમાં રહેવાના શોખને કારણે વસ્તી ગીચતા હોવાને કારણે ઊંચી ઇમારતો બનાવવામાં આવે છે. ત્યાર પછી છે નંબર ત્રણ, તમે ઘર કેમ બદલો છો? તો જવાબ આવશે ઘણી વખત બીજી જગ્યાએ રહેવા જવાનું થવાથી, નોકરી ધંધા માટે અન્ય જગ્યાએ અન્ય જગ્યાએ સ્થળાંતર થવાથી જૂના મકાનને પાડીને નવું બનાવવાનું થાય ત્યારે ઘર બદલવું પડે છે.
ત્યાર પછી છે નંબર ચાર, અમદાવાદ રિવરફ્રન્ટ પર જઈએ તો શું જોવા મળે? તો અમદાવાદ રિવરફ્રન્ટ પર સાબરમતી નદી, પગપાળા ચલના ચાલનારા વોક વે, સાયકલિંગ, અવનવી રાઇડ, કિડ્સ બોટ, જેટસ્કી કે રિવર ફ્રૂટ જેવી water ride, riverfront spot, park વગેરે જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના ચિત્રનું વર્ણન કરો. અહીં જે ચિત્ર આપેલું છે તેનું આપણે વર્ણન જોઈએ. તો આ ચિત્રમાં એક જ રૂમમાં રહેતા પરિવારનું ચિત્ર જોવા મળે છે. ચિત્રમાં એક છોકરી રસોઈ બનાવી રહી છે અને બે છોકરીઓ ભોજન કરી રહી છે. મોટી ઉંમરના વડીલ ખાટલા પર ઊંઘી રહ્યા છે. એક છોકરો ટીવીમાં કાર્યક્રમ જોઈ રહ્યો છે. રસોડું અલગ ન હોવાને કારણે રૂમમાં જ રસોઈ બનાવવામાં આવી રહી છે. રસોઈ બનાવવા માટે ગેસના ચૂલાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું આપણે પાઠ નંબર અઢારના સંપૂર્ણ solution સાથે.